टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફિલ્મોમાં હીરોગીરી કરતા કલાકારો વાસ્તવિક જીવનમાં હીરો છે કે વિલન એ નક્કી કરવું જરૂરી છે, જેથી લોકો હીરોગીરીના ચક્કરમાં જીવન બરબાદ ન કરી દે. અત્યારે આ ચર્ચા કરવાનું કારણ ઈડીની એક્શન છે. પ્રકાશ રાજ, વિજય દેવરકોંડા અને રાણા દગ્ગુબાતી સહિત 29 હસ્તીઓની વિરુદ્ધ ઈડીએ કેસ નોંધ્યો છે. ગેરકાયદે બેટિંગ એપ્સના કૌભાંડનો આખો આ મામલો છે. આ તમામ 29 નામ જાણીતા છે. જનતા તેમને ફોલો કરે છે, તેમની વાત પર આંધળો વિશ્વાસ કરે છે. એટલે જ ઈડીએ નક્કી કર્યું કે આ લોકો ખોટું કામ કરે તો તેમને સજા થવી જ જોઈએ. આ તમામ લોકો જંગલી રમી, જેટવિન અને લોટસ 365 જેવી સટ્ટાખોરીની એપ્સની જાહેરાતો કરતા હતા. આ કેસ કરવાનું કારણ 32 વર્ષના બિઝનેસમેન ફનિન્દ્ર શર્મા છે. તેમણે માર્ચ મહિનામાં ફરિયાદ કરી હતી, જેના પછી તપાસ શરૂ થઈ. ફનિન્દ્રે ફરિયાદમાં લખ્યું હતું કે ફિલ્મી કલાકારો અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ સટ્ટાખોરીની ગેરકાયદે એપ્સની જાહેરાત કરે છે, જેનાથી કાયદાનો ભંગ થાય છે. ફનિન્દ્રએ ફરિયાદ કરવાનું કારણ પણ કહ્યું હતું. તેણે કહ્યું હતું કે 16મી માર્ચે તેના જેટલી ઉંમરના કેટલાક લોકોની સાથે તે ચાય પે ચર્ચા કરી રહ્યો હતો. આ લોકોએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સની જાહેરાત જોઈ, એનાથી પ્રભાવિત થઈને તેમણે સટ્ટાખોરીની એપ્સમાં રોકાણ કર્યું. ફનિન્દ્રે ફરિયાદમાં એમ પણ લખ્યું હતું કે સટ્ટાખોરીની એપ્સને પ્રમોટ કરવા માટે આ લોકોને ખાસા એવા રૂપિયા આપવામાં આવ્યા હતા. ફનિન્દ્રે એમ પણ કહ્યું હતું કે તે પોતે આવી એપ્સમાં સટ્ટો રમવાનો વિચાર કરતો હતો. તે તેના પરિવારના કારણે બચી ગયો. તેના પરિવારે તેને સમજાવ્યું કે આવી એપ્સ પર સટ્ટો રમવાથી બધા રૂપિયા ડૂબી જાય. ફનિન્દ્રની ફરિયાદથી તપાસ શરૂ થઈ, જેમાં બહાર આવ્યું કે આ ફિલ્મી કલાકારો અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સે સટ્ટાખોરીની એપ્સને પ્રમોટ કરી છે. આ લોકો મફતમાં તો જાહેરાતો ન જ કરે, તેમણે એના માટે રૂપિયા લીધા હશે. હવે આ રૂપિયા આ લોકોને કેવી રીતે અને ક્યારે ચૂકવવામાં આવ્યા હતા એની ઈડી તપાસ કરી રહી છે. એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે કે રાણા દગ્ગુબાતી અને પ્રકાશ રાજ જંગલી રમીની જાહેરાતોમાં જોવા મળ્યા હતા. બીજી તરફ વિજય દેવરકોંડા A23ની જાહેરાતમાં જોવા મળ્યો હતો. બીજી કેટલીક હસ્તીઓ યોલો 247, જીતવિન અને ફેરપ્લેની જાહેરાતોમાં પણ જોવા મળ્યા હતા. આવી હસ્તીઓ સટ્ટાખોરોની એપ્સની જાહેરાતો કરે છે. આવી એપ્સ પર સટ્ટો રમીને અનેક યુવાનો બરબાદ થઈ ચૂક્યા છે, તેમણે રૂપિયા ગુમાવ્યા. એટલું જ નહીં, દેવાની જાળમાં ફસાઈ જવાના કારણે કેટલાક લોકોએ આત્મહત્યાઓ પણ કરી છે.
આવી પરિસ્થિતિ માટે આ કલાકારો અને ઇન્ફ્લુએન્સર્સ પણ જવાબદાર છે. તેમણે પોતાની પ્રસિદ્ધિનો ગેરલાભ ઉઠાવ્યો. તેમનો ચહેરો જાણીતો છે એટલે તેઓ જે પણ વસ્તુ કે સર્વિસની જાહેરાત કરે, લોકો એના પર આંધળો વિશ્વાસ કરવા લાગે છે. દેશમાં મોટી સંખ્યામાં લોકોએ એવી એપ્સ પર ભરોસો કર્યો. ફટાફટ અમીર બની જવાના ચક્કરમાં આ લોકોના માથે દેવું વધી ગયું. તમે કલ્પના કરો કે માંડ 20થી 22 વર્ષના છોકરાના માથે 80 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. શરૂઆતમાં આ એપ્સ આ યુવાનો અને કિશોરોને જીતવા દે છે એટલે તેમને એની લત લાગી જાય છે. તેઓ રાતોરાત કરોડપતિ બનવાના સપના જોવા લાગે છે. તેઓ વધારે રૂપિયા રોકે છે, હારી જાય છે. આપણે ત્યાં કહેવત છે ને કે હારેલો જુગારી બમણું રમે, એટલે 5,000 હારનારો માણસ ક્યારે 5 લાખ હારી જાય એની તેને જ ખબર ન પડે. તે હારતો જ જાય. હારેલી રકમ આખરે લાખોમાં પહોંચી જાય, જેના લીધે આખરે કોઈ યુવાન પોતાની જાતને આગ લગાવી દે તો કોઈ દરિયામાં કૂદી પડે કે કોઈ ફાંસો લગાવી દે છે. આ લોકો જે કંઈ પણ રૂપિયા હારી જાય છે એ આખરે તો વિદેશોમાં પહોંચે છે. શક્ય છે કે એ રૂપિયા આતંકવાદીઓ કે પછી ડ્રગ્સ માફિયાઓની પાસે પણ પહોંચતા હોય. હવે આ મામલે કેસ દાખલ કરવામાં આવ્યો એટલે પ્રકાશ રાજે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે 2016માં તેમણે એક ગેમિંગ એપની જાહેરાત માટે કરાર કર્યો હતો. એ કરાર એક વર્ષ માટે જ હતો. પ્રકાશ રાજે કહ્યું કે મેં 2017માં એ કરારને રિન્યૂ નહોતો કર્યો. 2021માં બીજી એક કંપનીએ એ એપની ખરીદી લીધી એટલે આ કંપનીએ પ્રકાશ રાજની જાહેરાતના જૂના વિડીયોનો ઉપયોગ કર્યો. પ્રકાશ રાજે એની સામે વાંધો ઉઠાવ્યો એટલે એ જાહેરાતને પાછી ખેંચી લેવામાં આવી. એક સ્ટેટમેન્ટમાં હવે પ્રકાશ રાજ કહે છે કે હું આ યુવા લોકોને સટ્ટો ન રમવાની વિનંતી કરું છું, કેમ કે એનાથી જીવન બરબાદ થઈ જાય છે. હવે સવાલ એ છે કે તેમને ખબર છે કે સટ્ટાખોરીની એપ્સથી જીવન બરબાદ થઈ જાય છે, તો પછી તેમણે એવી એપ્સની જાહેરાત શા માટે કરી હતી? હવે મામલો બહાર આવ્યો તો વિજય દેવરકોંડા તો બેટિંગ એપ A23નો બચાવ કરવા લાગ્યો. તેણે કહ્યું હતું કે આ તો સ્કિલ આધારિત ગેમિંગ પ્લેટફોર્મ છે, એના પર ગેરકાયદે સટ્ટો રમાતો નથી. વિજયની ટીમે ભારપૂર્વક કહ્યું કે સુપ્રીમ કોર્ટે રમી ગેમને સ્કિલ ગેમ તરીકે કાયદેસર માન્યતા આપી છે. હવે સુપ્રીમ કોર્ટે કયા કેસમાં કાયદેસર માન્યતા આપી એ પણ જાણવું પડે. 1957માં સુપ્રીમ કોર્ટે આ મામલે એક ખાસ ચુકાદો આપ્યો. બોમ્બેનો આ કેસ હતો. આ કેસમાં આરએમડી ચમરબાગવાલા નામની એક વ્યક્તિએ માંગણી કરી કે તેમની રમી ગેમ પર પ્રતિબંધ ન મૂકવા જોઈએ. તેમણે દલીલ કરી કે આ ગેમમાં માત્ર નસીબની જરૂર નથી, પરંતુ જીતવા માટે હોશિયારી પણ જોઈએ. સ્વાભાવિક રીતે નસીબ અને હોશિયારી વચ્ચે મોટો ફરક રહેલો છે. હકીકતમાં આખી દુનિયામાં ચર્ચા થાય છે કે ગેમ્સ ઓફ સ્કિલ્સ અને ગેમ્સ ઓફ ચાન્સની વચ્ચે કયો ફરક રહેલો છે. હવે તમે સમજો કે ક્રિકેટમાં સ્કિલની ખૂબ જરૂર હોય, લકનો રોલ બહુ થોડો હોય, એટલે એને ગેમ્સ ઓફ સ્કિલ કહેવાય છે. સાપસીડીમાં તમારે સ્કિલની એટલી જરૂર રહેતી નથી, સૌથી વધુ રોલ લકનો હોય છે, એટલે તેને ગેમ્સ ઓફ ચાન્સ કહેવામાં આવે છે.
ચમરબાગવાલાએ અદાલતમાં દલીલ કરી હતી કે સ્કિલની વધારે જરૂર હોય એવી ગેમ્સ પર પ્રતિબંધ ના મુકાવો જોઈએ. 1957માં સુપ્રીમ કોર્ટે આ દલીલને સ્વીકારી હતી. અદાલતે ચુકાદામાં લખ્યું હતું કે સ્કિલની વધારે જરૂર હોય એવી ગેમ્સ પર પ્રતિબંધ મૂકવામાં નહીં આવે. હવે 1957ના આ ચુકાદાના આધારે બીજા અનેક કેસમાં ચુકાદા આપવામાં આવ્યા છે. એના આધારે જ નિર્ણય લેવામાં આવતો રહે છે કે કઈ ગેમ પર પ્રતિબંધ મુકાવો જોઈએ અને કઈ ગેમ પર પ્રતિબંધ ના મુકાવો જોઈએ. હકીકત એ છે કે અત્યારે મોટા ભાગની ગેમિંગ અને બેટિંગ એપ ગેરકાયદે છે. આવી ગેરકાયદે એપ્સ તેમજ તમાકુ પ્રોડક્ટ્સની જાહેરાત કરનારા ફિલ્મી કલાકારો અને ઇન્ફ્લુએન્સર્સને ગુનેગાર ગણવા જોઈએ એવી માંગણી થઈ રહી છે, જેના વિશે અમે તમને વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. તમે ટીવી ચેનલો પર અને અખબારોમાં સતત જાહેરાતો જોતા હશો, જેમાં અનેક ફિલ્મી કલાકારો અને ઇન્ફ્લુએન્સર્સ પણ જોવા મળતા હોય છે. ક્યારેક તેઓ કહે છે કે જુબા કેસરી, ક્યારેક કહે છે કે જબ ડ્રીમ બડા હો તો કોઈ અકેલા નહીં હોતા. ભૂતકાળમાં ટીડીપીના સંસદ સભ્ય જેસી દિવાકર રેડ્ડીની આગેવાનવાળી સંસદીય સમિતિએ તો કહ્યું હતું કે આવી જાહેરાતો કરનારી સેલિબ્રિટીઝને જેલમાં ધકેલી દેવી જોઈએ. સેલિબ્રિટીઝ જે કંઈ પણ જાહેરાતો કરે છે એના બદલામાં તેમને જવાબદાર ગણાવવા જોઈએ. આવી ચર્ચા ભારતમાં વર્ષોથી થાય છે. આ ફિલ્મી કલાકારો બચાવ કરતા રહે છે કે અમે તો સેંકડો જાહેરાતો કરીએ છીએ, લોકો એ બધી વસ્તુઓ ખરીદવા માટે બંધાયેલા નથી હોતા. બિલકુલ આ દલીલ સાવ ખોટી છે. આ કલાકારો રૂપિયા લઈને જાહેરાત કરે છે. તેઓ એ જાહેરાતો કરીને મેસેજ આપે છે કે આ વસ્તુની સાથે મારું નામ જોડાયું છે, તમે મને રમતગમત કે ફિલ્મોની દુનિયાનો હીરો માનો છો તો હું કહું છું એ તમે કરો. આ વસ્તુ તમે પીવો, ખાઓ કે પછી પહેરો કે પછી ગેમિંગ એપ પર સટ્ટો રમો. માત્ર ગેમિંગ એપ્સની વાત નથી, બલકે શાહરૂખ ખાન, અજય દેવગન અને અક્ષય કુમાર સાથે સાથે ટાઈગર શ્રોફ જેવા ટોચના કલાકારો પાન મસાલાની જાહેરાતોમાં જોવા મળ્યા છે, જેને લઈને તેમની વિરુદ્ધ કાયદાકીય એક્શન પણ લેવામાં આવે છે. દેશના જુદા જુદા વિસ્તારોમાં અનેક લોકોએ ફરિયાદો કરી છે. આમ છતાં વધુને વધુ ફિલ્મી કલાકારો આવી જાહેરાતો કરે છે. ગયા વર્ષે મે મહિનામાં આવો એક મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, જ્યાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે જો કોઈ સેલિબ્રિટી કોઈ વસ્તુ કે સર્વિસની જાહેરાત કરે, એનાથી લોકો ગેરમાર્ગે દોરાય તો તેઓ એ કંપની જેટલા જ જવાબદાર ગણાશે. જસ્ટિસ હિમા કોહલી અને અસદુદ્દીન અમાનુલ્લાહની બેન્ચે કહ્યું હતું કે સેલિબ્રિટીઝ અને ઇન્ફ્લુએન્સર્સ કોઈ વસ્તુની જાહેરાત કરે એટલે એનો પ્રચાર થાય, એટલે જ તેઓ જવાબદારીથી વર્તે એ અત્યંત જરૂરી છે. ગ્રાહકના વિશ્વાસની સાથે છેતરપિંડી ન થાય એટલા માટે સેલિબ્રિટીઝ અને ઇન્ફ્લુએન્સર્સે જવાબદાર બનવું જ જોઈએ.
ફિલ્મી કલાકારોને ઇન્ફ્લુએન્સર્સ કોઈ વસ્તુ કે સર્વિસનો પ્રચાર કરે એટલે તેઓ એનો ચહેરો ગણાય છે. બલકે અનેક પ્રોડક્ટ્સ પર તો સેલિબ્રિટીઝનો ચહેરો પણ છપાયેલો હોય છે. એ સેલિબ્રિટીઝના કારણે લોકોને અનેક વસ્તુઓ કે સર્વિસ યાદ રહેતી હોય છે. તેઓ સેલિબ્રિટીઝના ચહેરાવાળી વસ્તુ મોલ કે દુકાનમાં જુએ એટલે તેમને એ જાહેરાત યાદ આવે, એટલે તેઓ તરત જ એ વસ્તુને ખરીદે. હવે કોઈ પણ રીતે આ ફિલ્મી કલાકારો કે સ્પોર્ટ્સના ખેલાડીઓ પોતાની જવાબદારીથી હાથ ખંખેરી ના શકે. એક તબક્કે એમ માની શકાય કે બિસ્કિટની જાહેરાત કરે તો એમાં કોઈ ખરાબ વસ્તુ હોય તો એની તમને કદાચ ન ખબર પડે. પાન મસાલા કે સટ્ટાખોરીની એપ ખરાબ છે એ તો તમને ખબર જ હોય, એટલે જ તેઓ કોઈપણ રીતે પોતાની જવાબદારીથી હાથ ખંખેરી ના શકે. અનેક ફિલ્મી કલાકારો દારૂની સરોગેટ જાહેરાતોમાં પણ જોવા મળ્યા છે. સ્વાભાવિક રીતે દારૂની સીધી સીધી જાહેરાત તો ન કરી શકાય. આ લોકોએ એની પણ છટકમારી શોધી કાઢી. તેઓ દારૂના જ નામથી બીજી વસ્તુની જાહેરાત કરે છે. જેમ કે જે લેબલથી દારૂ વેચાતો હોય એ જ લેબલથી તેઓ સોડા કે મ્યુઝિક સીડીની જાહેરાત કરે છે. એ મ્યુઝિક સીડી તમને ક્યાંય ન મળે, એ તો જાહેરાત માટે જ હોય છે. આ હકીકત પણ ફિલ્મી કલાકારોને ખબર હોય છે. એમ છતાં તેઓ એવી જાહેરાત કરે છે, કેમ કે આવી જાહેરાત માટે તેમને વધારે રૂપિયા આપવામાં આવે છે. આપણા દેશમાં સતત આવા કલાકારોની વિરુદ્ધ ફરિયાદો થતી રહે છે. હવે આવા કલાકારોને જેલમાં મોકલવાની જરૂર છે, કેમ કે તેમની જાહેરાતો જોઈને યુવાનો બેટિંગ એપ્સ પર સટ્ટો રમવા લાગ્યા છે, જેનાથી તેઓ બરબાદ થઈ ગયા અને આખરે તેમણે જિંદગી ગુમાવી દીધી. એટલે જ આ યુવાનોના મોત માટે પણ પ્રકાશ રાજ સહિતના ફિલ્મી કલાકારોને જવાબદાર ગણાવવા જોઈએ. તેમને સાચી અદાલતમાં ઊભા રાખવા જોઈએ. તેઓ ફિલ્મી સેટ પર તો ડાયલોગ મારે છે, જનતા પણ જોવા ઈચ્છે છે કે તેઓ સાચી અદાલતમાં કેવી રીતે ડાયલોગબાજી કરી શકે છે. આ કલાકારો ફિલ્મોમાં તો ખૂબ દેશભક્તિ બતાવે છે. આવી ફિલ્મો બોક્સ ઓફિસ પર ખૂબ કમાણી પણ કરે છે. જો ખરેખર તેમનામાં દેશભક્તિ હોય ને તો આ કલાકારોએ આવી કોઈ જાહેરાત ન કરવી જોઈએ, કેમ કે એનાથી દેશના લોકોના જીવ જઈ રહ્યા છે. એટલે જ કહી શકાય કે પાન મસાલા કે સટ્ટાખોરીની એપની જાહેરાત કરનારા કલાકારોની દેશભક્તિ માત્ર દંભ જ છે. અનેક કલાકારોએ વધારે રૂપિયા મળવા છતાં પણ આવી જાહેરાતો માટે ઘસીને ના પાડી દીધી છે. આવી જાહેરાતો વિશે જોન અબ્રાહમે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હું ક્યારેય પાન મસાલાની જાહેરાત નહીં કરું, આ લોકો મોતની વેચે છે. જોને કહ્યું કે જો હું મારી લાઈફ પ્રામાણિકતાથી જીવું કે જે કોઈ કહું છું એનો અમલ કરું તો હું એક આદર્શ છું. જો હું લોકો સામે મારું નકલી વર્ઝન રજૂ કરું તો લોકોને એના વિશે ખ્યાલ આવી જશે. તેણે એમ પણ કહ્યું કે હું મારા માટે સ્પષ્ટ છું કે હું ક્યારેય મોત નહીં વેચું. આ નૈતિકતાનો મામલો છે. વળી જે લોકો ફિટનેસ વિશે વાત કરે છે એ જ લોકો પાન મસાલાનો પણ પ્રચાર કરે છે. લેજેન્ડરી ક્રિકેટર સચિન તેંડુલકર રિયલ લાઈફમાં પણ હીરો છે.
તેમને તમાકુ પ્રોડક્ટ્સની જાહેરાત માટે ભરપૂર રૂપિયા ઓફર કરવામાં આવ્યા હતા. સચિને તમામ જાહેરાત કરવાની ઘસીને ના પાડી દીધી હતી. સચિને એક સમય કહ્યું હતું કે મેં ભારત માટે રમવાનું શરૂ કર્યું ત્યારે મને જાહેરાતોની અનેક ઓફર મળવા લાગી. એ સમયે મારા માતા પિતાએ કહ્યું હતું કે ક્યારે તમાકુ પ્રોડક્ટ્સની જાહેરાત ના કરતો. એટલે જ સચિને ક્યારે એવી જાહેરાત કરી નથી. સચિન અને જોન જેવા અપવાદો ઓછા છે. બોલિવૂડમાં મોટા નામ ગણાતા કલાકારો નિર્લજ્જતાથી તમાકુ અને સટ્ટાખોરીની એપ્સની જાહેરાતો કરે છે. આ લોકો કરોડો લોકોને કેન્સર અને દેવાના ખાડા તરફ ધકેલી રહ્યા છે. આવી ઝેરીલી જાહેરાતોને રોકવી જ જોઈએ. એટલું જ નહીં, આવા કલાકારોને જેલમાં ધકેલી દેવા જોઈએ, જેથી દેશનું ભવિષ્ય ગણાતા યુવાનોને બચાવી શકાય. અમારી આ આખી રજૂઆતથી તમને ખ્યાલ આવી ગયો હશે કે કોણ નાયક છે અને કોણ ખલનાયક છે.